ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘમાં વિવાદનો ઉભરો. કેસરીસિંહ સોલંકીના વિપુલ પટેલ ઉપર ગેરરીતિના આરોપ. મંડળીના ચેરમેનોનું સમર્થન હોવાનો કેસરીસિંહનો દાવો. 350થી વધુ મંડળીના ચેરમેનોનો સમર્થન હોવાનો કેસરીસિંહનો દાવો. કેસરીસિંહના મતે હવે યુદ્ધ એ જ કલ્યાણ. પશુપાલકોને ભાવફેર નથી મળતા, પરિવારને ડેરીમાં નોકરી નથી મળતી, ડેરીના સત્તાધીશોને ઉઘાડા પાડવામાં આવશે. પ્રદેશના નેતાઓ ગુજરાતના યુવાઓની ચિંતા કરે. ગામડે ગામડે દારૂના સ્ટેન્ડ ચાલે છે. નડિયાદ અને આણંદમાં આગેવાનો દબાણમાં છે. આરોપ બાદ પક્ષે મારો સંપર્ક નથી કર્યો એવું કહેવું છે કેસરીસિંહનું. પક્ષની બેઠકમાં મને કોઈ આમંત્રણ નથી મળતું. હવે પશુપાલકોના હિતમાં અવાજ બુલંદ કરીશું. દારૂના સ્ટેન્ડ બાદ એસપીને જાણ કરી. ધારાસભ્યના બલાડા ગામમાં ખુલ્લે આમ દારૂ મળતો હોવાનું કહેવું છે કેસરીસિંહનું. લીંબાશી અને બલાડા ગામમાં ખુલ્લે આમ દારૂ મળે છે.
એક બેઠક યોજાઈ કમલમ ખાતે, જેમાં ખેડા જિલ્લા, આણંદ જિલ્લા અને મહીસાગર જિલ્લાના નેતાઓ સાથે સાથે ડિરેક્ટરો, જે દૂધ ઉત્પાદક સહકારી સંઘ છે તેને રિલેટેડ આ મિટિંગ હતી. તમને બોલાવવામાં આવ્યા હતા?
ગઈકાલની મિટિંગ થઈ, પણ મને મીડિયા દ્વારા જાણવા મળ્યું હતું કે આજે 3 વાગે આવી બેઠક છે, પણ મને પાર્ટી તરફથી કોઈનો પણ ફોન આવ્યો નહોતો, એટલે હું મિટિંગમાં હાજર નહોતો રહ્યો.
તમે તમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં ઘણી બધી વાતો કરી છે, ચિંતા કરવાની જે વાત કરી છે, ભાજપ સરકાર ચિંતા કરવી હોય તો બીજી તરફ ચિંતા કરે, કઈ કઈ એવી વાતો છે કે ચિંતા કરવા જેવી છે?
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના નેતાઓ જ્યારે ખોનગી રીતે કમલમ ખાતે નડિયાદ આવીને મિટિંગો કરે ત્યારે મારે ખાસ એમને કહેવું છે કે તમે અમૂલની ચિંતા ના કરશો. જે ચિંતા કરવાની છે ગુજરાતના યુવા ધણ, ગામે ગામ અત્યારે સ્ટેન્ડ ચાલુ દારૂના થઈ ગયા છે, તમે એની ચિંતા કરો. કેટલા કેટલા હપ્તા લેવાય છે એની ચિંતા કરો તો ખૂબ સરસ લોકોને ઉપયોગી થશે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર સારું કામ કરી રહી છે. ને સાથે સાથે એમને એ કહેવાનું કે મિટિંગ કરી એના સાથે મને વાંધો નથી, પણ છાસવારે ને છાસવારે નડિયાદ હોય, આણંદ હોય, મહીસાગર હોય, આગેવાનોને કાયમ કોઈને કોઈ રીતે દબાણની અંદર રાખવા. તમે તો પહેલા વાત એ કરું કે રાજકોટ બાજુ જાઓ, જયેશભાઈ રાદડિયા સાહેબને મળો. તમે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જ ગયું છે, તો અહીં શું કરવા રાજકીય આગેવાનોને હેરાન કરો છો ખોટી રીતે?
કેસરીસિંહ, ભાજપ સાથે જ સંકળાયેલા છો, ધારાસભ્ય પણ હતા, અત્યારે પણ હોદ્દો છે તમારી પાસે, અને આ સીધી જ લડાઈ જે રીતના લડી રહ્યા છો, અને સહકારી સંઘમાં પણ અત્યારે રાજ તો ભાજપનું જ છે, કારણ કે વિપુલભાઈ પટેલ ચેરમેન છે ને ભાજપના છે, તો આ જે લડાઈ છે તેમાં તમારી પર પક્ષમાંથી કોઈનો ફોન આવ્યો હોય કે?
પક્ષમાંથી પણ મને હાલ પૂરતા મને છેલ્લા 2 વર્ષની જો વાત કરું તો હું પૂર્વ ધારાસભ્ય થયા પછી એક પણ પ્રદેશની મિટિંગની અંદર પણ મને કોઈ આમંત્રણ આપવામાં નહીં આવ્યું. છેલ્લા 2 વર્ષની અંદર અનેક ગણી એમને મિટિંગો કરી પણ મને કોઈ જગ્યાએ ઉપસ્થિત રાખતા પણ નથી. એટલે મેં મારી રીતે પશુપાલકોના હિતની જ્યારે વાત આવે ત્યારે રાજકીય રીતે નહીં પણ પશુપાલકોના હિતમાં જ્યારે અવાજ ઉઠાવવાનો ચાલુ કર્યો છે ત્યારે આવનારા દિવસોની અંદર જો પશુપાલકોના હિતમાં જો કોઈ નિર્ણય નહીં થાય તો છેલ્લી ઘડી લગી અમે લડી લેવાના મૂડમાં છીએ.
છેલ્લો પ્રશ્ન, તમે હમણાં જ વાત કરી ઠેર ઠેર દારૂના સ્ટેન્ડ ચાલુ થયા છે, તમારા ધ્યાને આવ્યા છે ને? તમે આ બાબતમાં પોલીસને જાણ કરી છે? શું છે હકીકત?
નડિયાદના એસપી સાહેબને પણ મેં 3 વખત ફોન કર્યો કે સાહેબ આ રીતે મારા ગામમાં એક મારું બાજુનું ગામ ભલાડા ગામ અમારા ધારાસભ્યશ્રીનું ગામ છે, હરસિદ્ધિ માતાજીના મંદિર સામે જ જોઈએ એટલો દારૂ ભલાડા અને લીંબાસી ગામમાંથી મળી જાય છે અને એમના જ મૂર્તિયા દ્વારા વેપાર થાય છે. હું સ્પષ્ટ ચોખ્ખા શબ્દ એસપી સાહેબને પણ રજૂઆત કરી, પણ જે વેચતા હોય ને બબે બોટલો લાવીને દારૂના કેસ કરી દે છે, પછી એમને જવા દે છે, કલાક પછી એના એ જ ધંધો કરતા હોય છે. હાલની તારીખે પણ આપ સૌ મીડિયાના કર્મ આવતા હોય જોડે તો હું ચોકડી આવો જોડે, હું ખુલ્લે આમ વેચાય છે, હું જાહેરમાં કહું છું, પણ કોઈ જાતનું એક્શન લેવામાં આવતું નથી.
જે રીતના કેસરીસિંહ સોલંકી વાત કરી રહ્યા છે અને જે તેમનો બળાપો છે તે ઠાલવી રહ્યા છે, હાલ તો જે ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ છે તેની જે વિવાદ ચાલી રહ્યો છે અને વિવાદનો અંત ક્યારે આવશે અને પશુપાલકોને ન્યાય ક્યારે મળશે તે એક મહત્વની બાબત છે. જલ્પેશ પટેલ, ABP Asmita, Limbasi.
આપણી સાથે હાલમાં એસપી રાજેશ ગઢિયા જોડાઈ ચૂક્યા છે. રાજેશભાઈ, કેસરીસિંહે જેટલા પણ આરોપો લગાવ્યા એમાં ખુલ્લેઆમ દારૂ મળતા હોવાના પણ આરોપ લગાવ્યા છે, ગામડે ગામડે દારૂના સ્ટેન્ડ ચાલતા હોવાના પણ આરોપ લગાવ્યા છે અને પોલીસની કામગીરી પર સવાલ ઉઠાવ્યા છે. તમે શું કહેશો?
આ વિડીયો મને પણ સોશિયલ મીડિયાના માધ્યમથી મળ્યો છે અને વિડીયોની અંદર જે મેં સાંભળ્યું એમાં આમ તો કોઈ એની વાત બધી બીજી છે અને એની અંદર એમણે જે દારૂના સ્ટેન્ડ બાબતનો કંઈ ઉલ્લેખ કરેલો છે અને એવું પણ એમને અંદર બોલે છે કે એમ કે એસપીને મેં ફોન કર્યો હતો અને એમાં કાર્યવાહી થઈ હતી, પણ ફરી વખત પાછું એ જગ્યાએ એમ કે દારૂનું ચાલુ થઈ ગયું હતું એવું એ અંદર બોલે છે. બાકી હમણાંથી એમનો કોઈ મારી ઉપર એવો ફોન આવેલો નથી અને પ્રોહિબિશન નાબૂદી માટે પોલીસ હંમેશા સક્રિય છે. અમે દર મહિને, અમે દરરોજ એનું ડેઇલી ફોલોઅપ લે અને ખૂબ સારી રીતે કામગીરી થઈ રહી છે. એ તો એક ધારાસભ્યશ્રી છે, પણ કોઈ પણ અંજાન નંબરથી પણ અમને માહિતી આવે તો તરત ને તરત એની ઉપર ક્વિક એક્શન લેવામાં આવે છે.
એટલે એમને શા માટે આક્ષેપ કર્યા છે, એમનું બીજું કોઈ કારણ છે કે અમને ખબર નથી. બાકી આ બાબતમાં અમે પ્રતિબદ્ધ છીએ અને પ્રોહિબિશનની જે બધી છે એ નાબૂદ કરવા માટે સતત કાર્યશીલ છીએ.
રાજેશભાઈ, આભાર આપનો મારી સાથે વાત કરવા બદલ. તો નડિયાદ અને આણંદમાં આગેવાનોમાં દબાણ હોવાની વાત થઈ, પોલીસ ઉપર આરોપ લાગ્યા, દારૂના અડ્ડાઓ ચાલતા હોવાનું કહેવામાં આવ્યું. જો કે એસપીનું કહેવું છે કે આવી કોઈ પણ પ્રક્રિયા સામે કાર્યવાહી કરવા માટે પોલીસ ડિપાર્ટમેન્ટ સજ્જ છે.